ઉત્તરાયણના પવિત્ર તહેવારમાં વાવાઝોડું મચાવશે તબાહી. ફરી એકવાર અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં તોફાની મજબૂત ખુખાર નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું સક્રિય થવાની સાથે વાવાઝોડાનો મજબૂત સ્ટ્રફ લાઇનનો પટ્ટો અનેક વિસ્તારોમાં લંબાઈને ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. નવા વાવાઝોડાની અસરોના ભાગરૂપે દરિયાની અંદર પવનની ઝડપની અંદર ફેરફાર સાથે એકસો ત્રીસથી એકસો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની ગતિવિધિ દરિયાની અંદર મજબૂત બનતી જોવા મળી રહી છે. સાથે સાથે માલદીવ આજુબાજુના વિસ્તાર અને શ્રીલંકાના વિસ્તારોમાં બે નવી લો પ્રેશર અને ડીપ ડિપ્રેશન સક્રિય બનતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમો આવનાર ચોવીસ કલાકની અંદર દક્ષિણી ભારતના વિસ્તારોમાં ત્રાટકતી જોવા મળવાની છે. સાથોસાથ ઉત્તર ભારતના વિસ્તારોની અંદર હવાનું હળવું દબાણ તીવ્ર બનીને નવી દિલ્હી, કોટા, જોધપુરના વિસ્તારોમાંથી હવે ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરોના ભાગરૂપે ઉત્તર ભારતના વિસ્તારોમાં તોફાની પવનની સાથે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે અને અનેક વિસ્તારોમાં ભયંકર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે બરફ વર્ષા થતી પણ જોવા મળી રહી છે અને ઉત્તર ભારતના વિસ્તારોમાં ભયંકર ઠંડીનો પારો ગગડીને ભારેથી અતિ ભયંકર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે વીજળીના ચમકારાની સાથે ઉત્તરાયણના તહેવાર દરમિયાન આ વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે ભયંકરથી લઈને અતિભારે વરસાદ ખાબકવાને લઈને અનેક વિસ્તારોમાં આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ઠેર ઠેર પંથકોમાં નવી નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે ગુજરાતના વાતાવરણ ઉપર પણ હવેથી મોટા પલટાવ સાથે વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં છવાતું જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાત રાજ્યની અંદર ઠંડી અને કમોસમી વરસાદ એટલે કે માવઠા અંગે પણ નવી આગાહી કરવામાં આવી છે. તો નવી નવી સિસ્ટમોની અસરોના ભાગરૂપે કયા વિસ્તારોમાં વધી રહ્યું છે સાયક્લોનિક સર્ક્યુલેશનનું તીવ્ર જોર, કયા વિસ્તારોમાં નવી નવી સિસ્ટમ અને વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે, કયા રાજ્યોમાં તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ભયંકર વરસાદની સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાની આગાહી કરવામાં આવી છે.
ગુજરાતના કયા વિસ્તારોમાં આવનાર ત્રણ દિવસ એટલે કે ઉત્તરાયણના તહેવાર સુધીની અંદર કેવું વાતાવરણ જોવા મળશે ને કયા વિસ્તારોમાં કેવી કેવી ઠંડી પડતી જોવા મળી શકે છે. ગુજરાત ઉપર પવનની તીવ્રતા આગામી ત્રણ દિવસોની અંદર કેવી જોવા મળશે અને ઉત્તરાયણના પવિત્ર તહેવાર દરમિયાન ગુજરાતની અંદર કેટલી તીવ્રતાની સાથે પવન ફૂંકાતો જોવા મળશે અને કયા વિસ્તારોમાં માવઠું વરસવાને લઈને પણ આગાહી કરવામાં આવી છે, જેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર સવિસ્તૃત અપડેટ આપણે મેળવવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ જાણી લો દર્શક મિત્રો, અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોમાં ફરીથી હવાનું હળવું દબાણ એક નવી લો પ્રેશર બનાવીને અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વિખેરતું જોવા મળી ચૂક્યું છે. જેમાં નવી દિલ્હી, જોધપુર, મુલતાનના વિસ્તારથી શિમલાના વિસ્તાર, લાહોર અને ઇસ્લામાબાદના વિસ્તારોમાં તોફાની પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનની ગતિવિધિઓ સાથે જે બંગાળની ખાડીની અંદર સક્રિય બનેલું નવું લો પ્રેશર છે, જે આગળ વધીને અત્યારે શ્રીલંકાના વિસ્તારોની અંદર ત્રાટકતું જોવા મળી ચૂક્યું છે, જેને લઈને શ્રીલંકાના વિસ્તારની અંદર આવનાર ચોવીસ કલાકની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ભયંકર મેઘતાંડવ થવાની આગાહી કરવામાં આવી રહી છે. તે જ રીતે અરબ સાગરના દરિયાની અંદર પણ સક્રિય બનતું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ હવે માલદીવ આજુબાજુના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાંથી આગળ વધીને દક્ષિણી ભારતના અરબ સાગરના તટીય વિસ્તારો તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. જેમાં બેંગ્લોર, બેલગાંવ, મંગલુરુના વિસ્તારથી મદુરાઈના પંથકોની અંદર, બેંગલુરુના વિસ્તારથી હૈદરાબાદનો વિસ્તાર અને વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ભુવનેશ્વરના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં હવે મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે. આમ દક્ષિણી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો મજબૂત પટ્ટો ઘેરાઈને ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમની તીવ્ર અસરોને લઈને ખાસ કરીને ચેન્નઈનો વિસ્તાર, નાલ્લોરનો વિસ્તાર, બેલોરના વિસ્તાર, તિરુચપલ્લીના વિસ્તારથી લઈને બેંગલુરુના વિસ્તારની અંદર, કોયમ્બતુરના વિસ્તારથી શ્રીલંકાના વિસ્તારોની અંદર, કેરળ, તામિલનાડુના વિસ્તારોની અંદર, આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘોર અંધકાર સાથે વાદળોના તીવ્ર ઝુંડ ઘેરાતા જોવા મળી ચૂક્યા છે. સાથે જ ઉત્તર ભારતના વિસ્તારોમાં બનેલી જોધપુર, કોટા, ઝાંસી, નવી દિલ્હી અને મુલતાન આજુબાજુની નવી સિસ્ટમ હવે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ધીમી ગતિએ વધીને ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે અને ગુજરાત ઉપર પવનની તીવ્રતા અત્યારે ત્રીસ થી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. અને ગુજરાત રાજ્યની અંદર હજી પણ આવનાર ત્રણ દિવસ એટલે કે ઉત્તરાયણના તહેવાર સુધીની અંદર ગુજરાતની અંદર પવનની તીવ્રતાની અંદર વધારા સાથે ચાલીસ થી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના વાતાવરણમાં મોટા પલટાવ આવવાની સાથે કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતની સાથે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર સિસ્ટમની ભારેથી લઈને હવે તીવ્ર અસરો ગુજરાત ઉપર વધતી જોવા મળવાની છે અને ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોમાં વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની ગતિવિધિઓ ગુજરાતમાં પોતાનું તીવ્રથી લઈને અતિ ભયંકર સંક્રમણ અને ભારે જોર દર્શાવતી જોવા મળી શકે છે. આમ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં પવનોની તીવ્રતા સાથે ફરીથી ઉત્તરાયણના તહેવાર દરમિયાન ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે મેઘતાંડવ થવાને લઈને નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત ઉપર ફરીથી ઘોર અંધકાર ફેલાતો જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોમાં ભયંકર ઘોર અંધકાર વાળો વાદળોનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી ચૂક્યો છે અને હવે સિસ્ટમ ધીમી ગતિએ ઉત્તર ભારત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ પોતાનું દબાણ વધારતી જોવા મળી રહી છે અને અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ઘોર અંધકાર ફેલાતો જોવા મળી ચૂક્યો છે. સાથે સાથે પવનની તીવ્રતા પણ ચારે દિશાઓમાંથી હવે ગુજરાત પર પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે અને બાર ડિગ્રીથી લઈને સત્તર ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર ઠંડીનો પારો અત્યારે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોવા મળી ચૂક્યો છે. સાથે જ દરિયાની અંદર બની રહેલી નવી સિસ્ટમો અને વાવાઝોડાના કારણે દરિયાની અંદર સતત દિવસે ને દિવસે હલચલ વધતી જોવા મળી રહી છે અને અરબ સાગરના દરિયા અને ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ ફૂંકાતા દિવસે ને દિવસે ભેજયુક્ત પવનના કારણે ગુજરાતમાં ભેજનું પ્રમાણ પણ દિવસે ને દિવસે વધી રહેલું જોવા મળી ચૂક્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતાની સાથે ભયંકર મેઘતાંડવ વરસવાને લઈને પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે અને ઉત્તરાયણના તહેવાર ઉપર અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે હજી પણ ઠંડીના પ્રમાણની અંદર ગુજરાતમાં પુષ્કળ વધારો થતો જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો કે ગુજરાતના વાતાવરણ ઉપર ચારે દિશાઓમાંથી ફૂંકાતા તોફાની પવનોની ગતિવિધિને લઈને મોટા પલટાવ આવતા જોવા મળી ચૂક્યા છે, જેને લઈને સૌરાષ્ટ્રનું વાતાવરણ અત્યારે પલટાતું જોવા મળી ચૂક્યું છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ભાવનગરના જિલ્લાથી લઈને અલંગનો વિસ્તાર, મહુવાના વિસ્તાર, અમરેલી, જસદણ, ગોંડલના વિસ્તારોની સાથે બોટાદનો વિસ્તાર, જૂનાગઢના પંથકોથી વેરાવળના વિસ્તારોને ઉનાના વિસ્તારોની અંદર મોટા પલટાવની શરૂઆત આવી રહી છે. પોરબંદરના વિસ્તારથી લઈને ભાણવડનો વિસ્તાર, સલાયાના પંથકથી દેવભૂમિ દ્વારકા, જામનગરના વિસ્તારથી રાજકોટ, ચોટીલા, ગોંડલના વિસ્તારોની અંદર સાથોસાથ મોરબીના વિસ્તારથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ ફરીથી સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને આમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં હવે પવનોની તીવ્રતાની અંદર વધારા સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે, જેમાં પંદર ડિગ્રીથી લઈને વીસ ડિગ્રી, સત્તર ડિગ્રી, સત્તર ડિગ્રી ને ઓગણીસ ડિગ્રી આમ સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ઠંડીનું પ્રમાણ અલગ અલગ પ્રમાણની અંદર વધતું જોવા મળી રહ્યું છે અને દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવી રહેલા તોફાની પવનોની ગતિવિધિને લઈને મોટા પલટાવ સાથે આવનાર ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં ફરીથી કંઈક નવા જૂની થવાને લઈને મોટા એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે. તે જ રીતે દક્ષિણ ગુજરાતના વિસ્તારો કે જ્યાં સદા બહાર લીલાછમ જંગલો આવેલા છે તેવા દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઉત્તરાયણના પવિત્ર તહેવાર ઉપર પવનોની તીવ્રતાની અંદર મોટા પલટાવ સાથે અને મોટા બદલાવ સાથે ગતિવિધિઓ વધવાની સાથે વલસાડના જિલ્લાની અંદર આહવાના વિસ્તારથી લઈને વ્યારાનો વિસ્તાર, સુરતના પંથકથી લઈને નવસારી ડાંગના વિસ્તારની અંદર, તાપીના પંથકોમાં, ભરૂચના વિસ્તારથી નર્મદાના જિલ્લાની અંદર, રાજપીપળાના વિસ્તારથી આમોદના વિસ્તારોની અંદર, આમ દક્ષિણી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં પવનોની તીવ્રતાની અંદર મોટા ફેરફારની સાથે ઉત્તરાયણના પવિત્ર તહેવાર દરમિયાન ફરીથી દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર હવાના દબાણની અંદર વધારા સાથે કમોસમી વરસાદ અને માવઠાનું નવું સંકટ આગામી ત્રણ દિવસોની અંદર આ સંપૂર્ણ વિસ્તારોમાં વધતું જોવા મળશે. આમ ઠેર ઠેર વિસ્તારોમાં પવનોની તીવ્રતાની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ઘોર અંધકારની સાથે વાદળ છવાયું વાતાવરણ ફરીથી સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેમાં અહેમદાબાદનો જિલ્લો ધોળકાના વિસ્તારથી નડિયાદના પંથકોમાં, ખંભાતના વિસ્તારથી કપડવંજના વિસ્તારની અંદર, લુણાવાડાનો વિસ્તાર, ગોધરાથી લઈને વડોદરાના જિલ્લાની અંદર દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર અને બોડેલીના ભિન્ન ભિન્ન પંથકોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર હવેથી પવનની તીવ્રતાની અંદર ફેરફાર અને સિસ્ટમનું તીવ્ર જોર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અસર દર્શાવતું હોય તેમ આજથી લઈને ઉત્તરાયણના તહેવાર સુધીમાં મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી શકે છે. અને અત્યારે મધ્ય ગુજરાતની અંદર સોળ ડિગ્રીથી લઈને સત્તર ડિગ્રીને અઢાર ડિગ્રી સેલ્સિયસ આમ અલગ અલગ વિસ્તારોમાં ઠંડીના પ્રમાણની અંદર વધઘટ અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી રહી છે. રાજસ્થાનની સરહદને અડીને આવેલા ઉત્તર ગુજરાતના વિસ્તારો, જેમાં ખેડબ્રહ્માના પંથકોથી લઈને પાલનપુરનો વિસ્તાર, થરાદના વિસ્તારથી લઈને રાધનપુરના વિસ્તારોની અંદર, મહેસાણાના પંથકથી હિંમતનગરના વિસ્તારોની અંદર, આમ ઉત્તર ગુજરાતના છ છ જિલ્લાઓ જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગર, ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની અંદર પલટાવ સાથે અને ઠંડીના ચમકારાની સાથે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી અત્યારે ઉત્તર ગુજરાતની અંદર વધી રહેલી સિસ્ટમની તીવ્ર અસરોના ભાગરૂપે આજની રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે હળવા ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલની અસર પણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. તો સાથે સાથે કચ્છનું વાતાવરણ પલટાઈ રહેલું જોવા મળી ચૂક્યું છે. કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર બદલાવ આવતો જોવા મળી ચૂક્યો છે, જેમાં રાપરના પંથકથી ગાંધીધામ, ખાવડના વિસ્તારથી ભુજના વિસ્તારની અંદર, માંડવીના પંથકોથી નળિયા અને લખપતના વિસ્તારોમાં ફરીથી તોફાની પવનોની ગતિવિધિઓ સાથે માવઠાનું મોટું સંકટ હવે કચ્છના ભિન્ન ભિન્ન પંથકોમાં વધતું જોવા મળી રહ્યું છે અને કચ્છ ઉપર ચૌદ ડિગ્રીથી પંદર ડિગ્રી સેલ્સિયસ આમ ભયંકર ઠંડીનો માહોલ કચ્છના વિસ્તારો ઉપર પણ સક્રિય બનેલો જોવા મળી ચૂક્યો છે. આમ ગુજરાત રાજ્યની અંદર ફરીથી નવી સિસ્ટમોની અસરોને લઈને વાદળ છવાયા વાતાવરણ લઈને, વાદળોના મોટા ઝુંડને લઈને તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ગુજરાતમાં માવઠાનું નવું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો કે ઉત્તર ભારતના વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળી રહ્યું છે અને ત્યાંથી ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનો હવે ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળી ચૂક્યા છે. તે જ રીતે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં ફરીથી સક્રિય બનતી નવી નવી હલચલોના પગલે પણ દરિયાની અંદર ફરીથી તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે અને સિસ્ટમનું જોર દરિયાના મારફતથી અત્યારે ગુજરાત તરફ પોતાની તીવ્ર અસરો દર્શાવતું હોવાના કારણે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી ત્રણ દિવસ એટલે કે ઉત્તરાયણ તહેવાર સુધીની અંદર ગુજરાતમાં તોફાની પવનોની પવનોની તીવ્રતા સાથે ભયંકર ઠંડીનો માહોલ ગુજરાતમાં વધતો જોવા મળી શકે છે અને પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં આગામી ત્રણ દિવસની અંદર હળવા વરસાદ અને માવઠાનું સંકટ પણ ગુજરાતમાં મંડરાતું જોવા મળી શકે છે, જેવું પણ નવું પૂર્વાનુમાન ગુજરાત ઉપર દર્શાવી દેવામાં આવી રહ્યું છે.